આજકાલ દરેક સમાજમાં બંધારણ ઘડવામાં આવી રહ્યું છે. સમાજમાં રહેલ કુરિવાજો, ખોટા ખર્ચાઓ સહિત અનેક બાબતોને રોકવા માટે સમાજનું બંધારણ જરૂરી બનવા પામ્યું છે. ત્યારે હવે ઠાકોર સમાજ પણ આગળ આવી બંધારણ ઘડવા તરફ આગળ વધી રહ્યા છે. પાટણ, બનાસકાંઠા, વાવ, થરાદ એમ ત્રણ જિલ્લાના ઠાકોર સમાજને બંધારણમાં જોડી દેવામાં આવ્યા છે અને આગામી ચાર જાન્યુઆરીના રોજ દિયોદર ઓગળજી ધામ ખાતે વિશાળ સંમેલન ઠાકોર સમાજનું મળવા જઈ રહ્યું છે. તેમાં બંધારણ મૂકી નક્કી કરવામાં આવનાર છે. સંમેલનમાં પાટણ જિલ્લા ઠાકોર સમાજ પણ મોટી સંખ્યામાં જોડાય તે માટે પાટણ ખાતે આજે ઠાકોર સમાજનું યોજાયું, જેમાં બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, ચાણસ્મા ધારાસભ્ય દિનેશજી ઠાકોર, પાટણ ઠાકોર સમાજના પ્રમુખ ચંદનજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો હાજર રહ્યા. આ પ્રસંગે ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે સમય પરિવર્તન થાય તે પ્રમાણે સમાજમાં સુધારો લાવવો જરૂરી છે. પહેલા સાદગીથી લગ્ન થતા, જેમાં ખર્ચાઓ ઓછા થતા, સોશિયલ મીડિયાનું માધ્યમ ન હતું એટલે દેખાદેખી ઓછી થતી. આજે દેખાદેખી થવા લાગી છે. મધ્યમ વર્ગ, મજૂર વર્ગ હોય કે સુખી સંપન્ન હોય, આ ત્રણેય વર્ગ એક ધરી પર આવે અને સમરસતા રહે તે માટેના બંધારણ માટે બધા ભેગા થવાના છે. લગ્નમાં ખર્ચા અને શિક્ષણ તરફ આગળ વધે તે પ્રકારની તમામ બદીઓ દૂર થશે.
સમગ્ર બનાસકાંઠા જિલ્લો, વાવ, થરાદ અને પાટણ, આ ત્રણેય જિલ્લાના સત્યાવીસ તાલુકાનું બંધારણ એ ચોથી તારીખે દિયોદર તાલુકાના ઓગડ મુકામે એક ભવ્ય સંમેલન સાથે આ અમલમાં મૂકવાનું છે. અને એની પાછળના મુખ્ય કારણો કે સમય પરિવર્તિત થાય એમ સમાજના રીત રિવાજો પણ સુધારા લાવવો જરૂરી હોય છે. પહેલા સાદગીથી લગ્ન થતા એટલે ખર્ચા ઓછા હતા, સોશિયલ મીડિયાનું માધ્યમ નહોતું એટલે એની દેખાદેખી નથી થતી. આજે દેખાદેખી થઈ રહી છે ત્યારે ગરીબ વર્ગ હોય, મજૂર વર્ગ હોય અને સુખી સમાજ હોય, આ ત્રણેયની ધરી એક થાય અને એમાં સમરસતા આવે, અને એટલા માટે કરીને આ સમાજના બંધારણ માટે બધા ભેગા થવાના છે. એની મિટિંગ આજે આ પાટણ જિલ્લાની રાખી છે. સમાજ ઓછા ખર્ચા કરી લગ્ન પ્રસંગ હોય, તમામ પ્રસંગોમાં અને શિક્ષણ તરફ વધે.
દિયોદર ખાતે ચાર એક બે હજાર છવ્વીસના રોજ મોટા ઠાકોર સભા બંધારણ ઉજવી રહ્યો છે. પૂજ્ય સદારામ બાપા, દોલતરામ બાપાના અધ્યક્ષસ્થાને આ આ બંધારણ યોજવાનું નક્કી કર્યું છે. બે ત્રણેય જિલ્લાઓ ભેગા થઈને વિશાળ સંખ્યાની અંદર ઠાકોર ત્યાં પચાસ હજાર સાઠ હજારથી વધારે લોકોમાં ભેગો થઈ અને આજે એના ભાગરૂપે પાટણ જિલ્લાની મિટિંગ કરવામાં આવી હતી. પાટણ જિલ્લાના તમામ સર્વપક્ષી ઠાકોરને નિમંત્રણ પણ આપ્યું હતું. બધાએ કોંગ્રેસ ભાજપના ઠાકોરો ભેગા થઈને આજે સર્વપક્ષી એક નિર્ણય લીધો છે કે આવવાવાળા સમયમાં ચોથી તારીખે આપણે વિશાળ સંખ્યામાં આ બંધારણમાં સહભાગી થઈએ અને આ સહભાગી થઈને આ બંધારણને ફોલો કરીએ અને આવવાવાળા સમયમાં ઠાકોર સમાજ કઈ રીતે સક્ષમ બને, તાકાતવાળો બને, શક્તિવાળો બને અને સમાજની એકતા સમરસતા જળવાઈ રહે એના માટેની આ મિટિંગ યોજવામાં આવી હતી અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને આવવાવાળા સમયમાં સમાજની એકતા બંધાઈ રહેશે અને.